ઓછા તેલમાં સેવૈયાનો આ ક્રિસ્પી નાસ્તો બધાને ખૂબ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
semiya vada. તો આ વડા ઓછા તેલમાં બની જશે, ખાવાની ખૂબ મજા આવશે અને ખૂબ જ ક્રિસ્પી આ બનશે અને એકવાર બનાવી અને તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકશો. તો આ વડા એકદમ ટેસ્ટી બને છે, તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે 3/4 કપ સેવૈયા લેશું. તો મેં અહીંયા રવામાંથી બનેલી સેવૈયા લીધી છે, તમે કોઈ પણ સેવૈયા લઈ શકો છો. હવે સેવૈયાને આપણે સરસ રીતે રોસ્ટ કરીશું, જેથી આપણે આ નાસ્તો લાંબો સમય સુધી સારો રાખવો હોય તો પણ સારો રહેશે. તો સેવૈયાને આપણે હલકી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકવાની છે. થોડી જ વારમાં સરસ એવો કલર ચેન્જ થવા લાગશે. તો આ સેવૈયા એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે અને સાથે જો તમે ઉપમા ખાઈને કંટાળી ગયા હોય તો આ સેવૈયામાંથી નવો નાસ્તો જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. તો તમે જુઓ, અહીંયા સેવૈયા સરસ એવી શેકાઈ ગઈ અને એને મેં આ રીતે એક વાટકીમાં કાઢી લીધી. હવે આપણે 1 કપ સૂજી એટલે કે જાડો રવો લેવાનો. તમે જુઓ, આ રીતે બધા દાણા આપને દેખાવા જોઈએ એવો રવો. અને હવે આપણે એમાં મસાલામાં થોડા મીઠા લીમડાના પાનને સુધારીને એડ કરીશું. તીખાસ માટે 2 તીખી લીલી મરચી, એક ટુકડો આદુને પેસ્ટ કરી એડ કરીશું. સાથે ફ્રેશ લીલા ધાણા, 1 ટીસ્પૂન જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધા મસાલાને મિક્સ કરીશું. તો આ ક્રિસ્પી અને ટેસ્ટી વડાને તમે ટ્રાવેલમાં જરૂરથી લઈ જઈ શકો એવા છો અને ખાસ બાળકોને ખૂબ પસંદ આવશે. તો આ વડાની રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. હવે આપણે એકદમ સરસ મિક્સ થઈ જાય પછી એમાં 1 કપ દહીં એડ કરીશું અને દહીંથી જ આ લોટને બાંધવાનો છે, એટલે આપણે દહીંથી ખાલી મિક્સ કરવાનું છે, તો બિલકુલ પાણીનો યુઝ નથી કરવાનો. અહીંયા તમે જુઓ, આ રીતે મિક્સ કરી દેશું. તો અત્યારે તમને આ મિશ્રણ ઢીલું લાગશે, પણ એકદમ સરસ પહેલાં મિક્સ કરી દેવાનું. જ્યારે દહીંના લીધે સેવૈયા અને જે સૂજી છે એ ફૂલી જશે એટલે મિક્સર એકદમ પરફેક્ટ થઈ જશે. તો તમે જુઓ, મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું અને ખાસ આપણે આ રીતે દહીંથી એકદમ સરસ મિક્સ કરવાનું. પછી આ રીતે સરસ એવું સ્પ્રેડ કરી લેવાનું, એટલે જે દહીં છે એ બધું સૂજી અને સેવૈયાને એબ્ઝોર્બ કરી લે. હવે આપણે એકદમ સરસ રીતે રેસ્ટ થવા માટે રાખવાનું છે. તો ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે, તમને જેટલો ટાઈમ હોય એ પ્રમાણે રાખી દેવાનું. તો હું અહીંયા 15 મિનિટ માટે રહેવા દઉં છું. તમે જુઓ, એકદમ સરસ એવું સેટ થઈ ગયું અને આ રીતે તમે જુઓ થીક થઈ ગયું. તો હવે આપણે તો હાથમાં આ રીતે તમે લઈ અને એનો બોલ્સ બનાવશો તો આસાનીથી બોલ્સ બની જશે. તો આ રીતે એકદમ સ્મૂથ બોલ્સ બનાવી તૈયાર કરવાનો. હવે આપણે એમાંથી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક આ રીતનું બટર પેપર લીધું છે. બટર પેપર ઉપર થોડી સેવૈયા એડ કરીશું, જેથી આ નાસ્તો બહારથી એકદમ સરસ એવો ક્રિસ્પી બનશે. અને આ રીતે મૂકી દઈશું અને હવે આપણે ઉપરથી પણ થોડી સેવૈયા આ રીતે સ્પ્રિંકલ કરીશું. હાથને થોડો તેલવાળો કરી લેવાનો અથવા તો પાણીવાળો કરશો તો પણ ચાલશે. આ રીતે હાથની મદદથી પ્રેસ કરી દઈશું અને એકદમ સરસ એવી જાડી પૂરીની જેમ વણી તૈયાર કરીશું. તો વણવાની નથી, ખાલી આ રીતે થાપી દેવાની છે. તો વણવાની કોઈ ઝંઝટ નથી અને ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તમે કોઈ પ્લેટ ઉપર આ રીતે વાટકીનું પાછળના ભાગથી પ્રેસ કરશો તો પણ થઈ જશે. હવે આપણે આ નાસ્તાને શેકવા માટે આ રીતે એક નોનસ્ટિકનો તવો લેશું. તમે કોઈ પણ તવામાં કરી શકો છો. હું અહીંયા પેનમાં શેકી રહી છું. 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને તેલને આ રીતે સ્પ્રેડ કરી લેશું. પછી હવે આપણે આ રીતે વન બાય વન બધા નાસ્તાને બનાવતા જશું અને તેલમાં એડ કરતા જશું. તો તમે જુઓ, અહીંયા 2 ચમચી તેલમાં આ બધા નાસ્તા સરસ એવા શેકાઈ જશે. તો તમે આ રીતે રાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ એક સાઈડથી થવા દેવાનું અને ઉપરથી થોડું ડ્રાય થવા લાગે ત્યાં સુધી તમારે એને એક સાઈડ શેકી લેવાનું, પછી સાઈડને ચેન્જ કરવાની. તો અહીંયા તમે જુઓ, થોડીવાર પછી સાઈડથી પણ ડ્રાય થઈ ગયું છે. તો આપણે એકદમ સરસ રીતે એને પલટાવી દઈશું એટલે બીજી સાઈડથી પણ એકદમ સરસ એવું કૂક થાય. તો આ નાસ્તાને તમે ધીમા ગેસે ફ્રાય કરશો તો એકદમ સરસ એવો ક્રિસ્પી થશે અને લાંબો સમય સુધી સારો રાખવો હશે તો પણ ક્રિસ્પી રહેશે. હવે બીજી સાઈડ પણ આપણે એકદમ સરસ ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે. તો 2થી 3 જ મિનિટમાં આ નાસ્તો એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જશે. તમે જુઓ, અહીંયા કેટલી સરસ એવી પેટર્ન આવવા લાગી છે અને નાસ્તો સરસ એવો ક્રિસ્પી થવા લાગ્યો છે. હજુ આપણે આ નાસ્તાને બીજી સાઈડથી પણ સરસ એવો ક્રિસ્પી કરી લેશું. તો તમે જુઓ, બીજી સાઈડથી પણ આ નાસ્તો સરસ એવો ક્રિસ્પી થઈ ગયો, ગોલ્ડન કલર આવી ગયો. તો આ રીતે બીજી સાઈડ હું પલટાવી દઈશ અને એ સાઈડ પણ આ રીતનો ગોલ્ડન અને ક્રિસ્પી કલર આવી જાય ત્યાં સુધી આપણે થવા દેશું. તો આ નાસ્તો એકદમ સરસ ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. અહીંયા તમે જુઓ, એકદમ સરસ એવો આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને કિચન પેપર ઉપર કાઢી લેશું અને એ જ રીતે બાકીના બધા નાસ્તા બનાવી અને ફ્રાય કરીશું. તો આ રીતે ઓછા તેલમાં ફ્રાય કરવાનો તો પણ નાસ્તો એકદમ સરસ એવો ક્રિસ્પી થશે. તમે અપમ પેનમાં પણ શેકી શકો છો, નાના નાના બોલ્સ બનાવી અને તમે એને ડીપ ફ્રાય કરીને પણ તૈયાર કરી શકો છો. આપણે આ સેલો ફ્રાય કરી છે એટલે આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે, ટેસ્ટી છે અને એકદમ સરસ એવો ક્રિસ્પી છે. તમે એનો માત્ર અવાજ સાંભળો, કેટલો ક્રિસ્પી આ નાસ્તો બન્યો છે ને, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. ચા સાથે, ચટણી સાથે સર્વ કરજો. અને આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં પણ જરૂરથી કહેજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને એકવાર આ રીતે સેવૈયાના આ નાસ્તાને જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.